અને કોન્ડમ સાથે લિંગની કડકાઈ જળવાઈ રહે એ રીતે સેક્સ કરવો હોય તો કઈ રીતે કરી શકાય? નમસ્તે મિત્રો, હું છું Dr Ratnani અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે, ઘણા દર્દીઓની એવી ફરિયાદ હોય છે કે જ્યારે તેઓ સેક્સ્યુઅલ એક્ટિવિટી દરમિયાન કોન્ડમનો ઉપયોગ કરે છે કે જ્યારે ફોરપ્લે પછી જ્યારે લિંગનો યોની પ્રવેશ કરવાનો હોય એ સમયે જ્યારે લિંગ પર કોન્ડમ ચડાવે છે પછી લિંગ એની ઉત્તેજના ગુમાવી દે છે, પછી લિંગ પર ઇરેક્શન રહેતું નથી. તો આનો ઉપાય શું અને કોન્ડમ સાથે લિંગની કડકાઈ જળવાઈ રહે એ રીતે સેક્સ કરવો હોય તો કઈ રીતે કરી શકાય? તો આ વિષય પર ચર્ચા કરીએ. તો પહેલા વાત કરીએ કે આવું થાય છે શું કામ? જ્યારે સેક્સમાં કોન્ડમ વગર સેક્સમાં કોઈ જ પ્રોબ્લેમ ન હોય, સરસ રીતે સેક્સ થઈ શકતો હોય, કોન્ડમનો ઉપયોગ કરવામાં પણ શરૂઆતના ફોર પ્લેના સમય દરમિયાન કોઈ જ પ્રોબ્લેમ ના હોય અને જ્યારે કોન્ડમનો લિંગ પર ચડાવે અને સેક્સની શરૂઆત કરે ત્યારે જ આ પ્રોબ્લેમ થાય. આવું શું કામ બને? તો મિત્રો, આના ચાર પાંચ કારણો છે. એક તો છે કે ઘણી વખતે પ્રોપર સાઇઝ કે પ્રોપર ફિટિંગનું ના કોન્ડમ મળ્યું હોય, થોડુંક વધારે લૂઝ રહેતું હોય કે બહુ વધારે ટાઈટ રહે તો ઘણી વખતે આવું બની શકે. બીજો નંબર છે કે થોડાક સેન્સેશન તો ઓછા થવાના પુરુષોના, એટલે જો આ સેન્સેશનોના લીધે એવું લાગતું હોય કે ભાઈ આ સેન્સેશન ઓછા થઈ ગયા છે તો પણ એવું બની શકે. અને ઘણી વખતે એ થોડાક ઓછા સેન્સેશન થયા હોય એટલે પછી એવું મનમાં રહી જાય કે મારી ઉત્તેજના જ ઓછી થઈ ગઈ છે, હવે હું ઉત્તેજના ગુમાવી દઈશ તો, અને કંઈક આ રીતની પરફોર્મન્સ એન્ઝાઇટી કે હવે મારાથી ઉત્તેજના નહીં રહે, મારાથી ટાઇટનેસ નહીં રહે, અને પછી એકચ્યુઅલમાં ટાઇટનેસ ઓછી થઈ જાય. કંઈક આવી રીતે થોડાક સેન્સેશન ઓછા થાય અને પછી એક જાતની વિચારોની હારમાળા શરૂ થઈ જાય કે હવે મારી કડકાઈ હું નહીં જાળવી શકું, અને પછી એકચ્યુઅલમાં એ કડકાઈ ગુમાવી બેસાય. અને ઘણી વખતે આવું કન્ડિશનિંગ થઈ ગયું હોય કે ભાઈ આવું વારંવાર મારી સાથે આવું બને છે કે ભાઈ હું જ્યારે જ્યારે કોન્ડમ પહેરવા જાઉં છું ત્યારે ત્યારે હું મારી ઉત્તેજના ગુમાવી બેઠું, તો પછી ઘણી વખતે કોન્ડમનો ઉપયોગ કરવાનો ખ્યાલ માત્રથી કે કોન્ડમ પહેરવા માત્રથી તે ઉત્તેજના ઓછી થઈ જાય એવું લાંબા સમય બાદ બની શકે. બીજો એક મુદ્દો છે કે ડિસ્ટ્રેક્શન. ઘણી વખતે પુરુષો અને સ્ત્રી ફોર પ્લે કરતા હોય અને ફોર પ્લેમાં એ ઇરેક્શન કે ઉત્તેજનામાં ચરમસીમાએ હોય અને પછી એ જ્યારે જાતીય સંબંધ બાંધવાની તૈયારી કરે ત્યારે થોડા પુરુષ દૂર જઈને કોન્ડમ નીકાળીને લિંગ પર કોન્ડમ પહેરવાની કોશિશ. આમ કોન્ડમને લિંગ પર ચડાવવું એક જાતનું વચ્ચે બ્રેક લેવાનો કે વચ્ચે ડિસ્ટ્રેક્શન થઈ ગયું, કંઈક આવું બને, એ ડિસ્ટ્રેક્શનમાં ધ્યાન ભટકી જાય અને પછી ઇરેક્શન જતું રહે અને પછી ફરીથી ઇરેક્શન આવવાની કે લિંગમાં કડકાઈ આવવામાં બહુ તકલીફ પડે અને પછી સેક્સ ના કરી શકાય. કંઈક આ મોટા ભાગના મુદ્દાઓ છે કે જેમાં કોન્ડમ સાથે સેક્સ કરવામાં મુશ્કેલી પડતી હોય કે કોન્ડમ ચડાવતા જ પુરુષનું ઇરેક્શન જતું રહે અને પછી એ જાતીય સંબંધ ના બાંધી શકે. આના ઉપાયો શું? આમ તો કારણોમાં જ આના ઉપાયો છે કે જો કોન્ડમની સાઇઝ બરોબર ના હોય, બહુ ટાઈટ થતું હોય કે બહુ ઢીલું પડતું હોય તો પ્રોપર સાઇઝનું કોન્ડમ લો. સેન્સેશન તમને કોન્ડમનો યુઝ કરવાથી ઓછા થઈ જતા હોય તો જે સેન્સેશન ઉપર બહુ અસર નથી કરતું એવું પાતળું થીન કે અલ્ટ્રા થીન કોન્ડમનો યુઝ કરો. કોન્ડમ ઉપર લ્યુબ્રિકન્ટ કે ચીકણો પ્રવાહી લગાડેલું હોય એવા કોન્ડમનો ઉપયોગ કરો તો મોટાભાગે વાંધો નહીં આવે.
બીજું કે કોન્ડમ પહેરવું એને ફોરપ્લેનો એક ભાગ બનાવી દો, એને બ્રેક કે ધ્યાન ભટકાવનારી ઇવેન્ટ ના રાખો. ફોરપ્લે દરમિયાન જ એક ફોરપ્લેનો ભાગ છે કે કોન્ડમ પહેરી લેવું અને પછી જાતીય સંબંધ, લિંગનો યોની પ્રવેશ થાય એવો શરૂ કરવો. શક્ય હોય તો એ ફિમેલ પાત્ર, જે સ્ત્રી પાત્ર છે, એ જ તે પોતાના પુરુષ સાથીને લિંગ પર કોન્ડમ પહેરાવી દે તો એક જાતનો એક ફોરપ્લેનો એક ભાગ બને અને એનાથી ઉલટાની ઉત્તેજના વધશે, રાધર દેન એ વખતે બ્રેક લેવાય અને એક ડિસ્ટ્રેક્ટ થઈ જવાય કે જ્યારે પુરુષ થોડો દૂર જઈને કોન્ડમ પહેરીને પાછો આવે અને પછી ઇરેક્શન ઓછું થઈ જાય. એના બદલે ફોરપ્લેનો ભાગ જ હોય અને હજી ઉત્તેજિત અવસ્થામાં જ હોય એ દરમિયાન જ કોન્ડમ પહેરી અને પાછો જાતીય સંબંધ બાંધવાનું શરૂ રાખે. ત્રીજો મુદ્દો છે કે કોન્ડમથી કદાચ સેન્સેશન ઓછા થઈ જશે, કદાચ લિંગની કડકાઈ ઓછી થઈ જશે, એના ઉપર ફોકસ કરવાના બદલે હવે મેં કોન્ડમ પહેરી લીધું છે, પ્રેગ્નન્સીનો કોઈ ભય નથી, જાતીય ચેપ લાગવાનો કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ બીમારીઓ થવાનો કોઈ ભય નથી, હું બિંદાસ સેક્સ કરી શકું છું, મારે કોઈ ડરવાની જરૂર નથી. કંઈક આવી વસ્તુથી રિલેક્સ થઈને કોન્ફિડન્સ સાથે સેક્સ કરો, નહીં કે એ વખતે સેન્સેશન ઓછા થઈ ગયા છે, હવે લિંગમાં કડકાઈ નહીં રહે કે હવે લિંગ ઢીલું પડી જશે, એમ એન્ઝાયટી સાથે, ચિંતા સાથે કે ડર સાથે સેક્સની શરૂઆત ના કરો. અને ચોથો પણ સૌથી અગત્યનો મુદ્દો છે કે સોલો મેસ્ટરબેશન. જ્યારે એકલા હસ્તમૈથુન કરતા હો ને ત્યારે કોન્ડમનો ઉપયોગ કરો. એનાથી કોન્ડમની સાઇઝ તમને ખ્યાલ આવશે, કોન્ડમ તમારા પર કેવી રીતે પ્રોપર ફિટ બેઠે છે કે કેમ એ ખ્યાલ આવશે. કોન્ડમથી સેન્સેશન ઘટે છે પણ એટલા બધા નથી ઘટતા, એ સાથે થોડાક ઓછા સેન્સેશન સાથે પણ તમે સેક્સનો આનંદ લઈ શકો છો, તમે ઇરેક્શન જાળવી શકો છો, એ કંઈક તમને ખ્યાલ આવશે. અને એ હસ્તમૈથુન થશે અને આખા સેક્સ દરમિયાન, એટલે કે હસ્તમૈથુન દરમિયાન તમે જો ઇરેક્શન જાળવી રાખ્યું હોય વીર્યસ્ત્રાવ સુધી, તો એક કોન્ફિડન્સ પણ વધશે કે જો આ કોન્ડમ સાથે પણ હું સતત ઇરેક્શન કે લિંગની કડકાઈ જાળવી અને હસ્તમૈથુન કરી શકું છું તો હું સેક્સ પણ કરી શકીશ. આમ એકલા કોન્ડમ પહેરીને હસ્તમૈથુન કરવું, એનાથી જે કન્ડિશનિંગ થઈ ગયું છે ને કે કોન્ડમ પહેરવાથી ઇરેક્શન જતું રહે, એ તૂટશે અને એક જાતનું રિવર્સ કન્ડિશનિંગ થશે કે ભાઈ કોન્ડમ પહેરવાથી કોઈ પ્રોબ્લેમ થતો નથી, થોડાક ઓછા સેન્સેશન સાથે પણ બહુ સરસ રીતે સેક્સ થઈ શકે છે અને લિંગની કડકાઈ એકદમ સરસ રીતે જળવાઈ રહે છે. તો મિત્રો, આ હતા કેટલાક મુદ્દાઓ કે જે જો કોન્ડમ પહેરતા જ લિંગ ઢીલું પડી જાય અને સેક્સ ના થઈ શકે એવા પ્રશ્નો રહેતા હોય તો એ દર્દીઓ માટેની વાત હતી. તો જો આપના કોઈ મિત્રો કે આપના કોઈ પરિચિત વ્યક્તિ પણ આ સમસ્યાનો સામનો કરતા હોય તો આ વિડીયો એમને ચોક્કસથી મોકલજો, તેમને જરૂર ઉપયોગી થશે. અને જો તમે નિયમિત રીતે આવા જ માહિતીસભર વિડીયોઝ મેળવવા માંગતા હો તો Doctor I J Ratnani Psychiatrist અને સેક્સોલોજિસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.